કેમ છો બધા બાળકો, મજામાં ને? શ્રી રતનપર પ્રાથમિક શાળા તરફથી આજે આપણે સાથે મળીને કંઈક નવું અને ખૂબ જ રસપ્રદ શીખવા જઈ રહ્યા છીએ.
હમ તો આજે છે ને આપણે એક એવા ખાસ દોસ્તને મળવાના છીએ જે આપણી આસપાસ જ રહે છે. એ આપણને મીઠું મીઠું દૂધ આપે છે અને એનો અવાજ છે મો મો. કોઈ કહેશે આપણે કોના વિશે વાત કરી રહ્યા છીએ?
હા, એકદમ સાચું, એ છે આપણી વહાલી ગાય. તો ચાલો આજે આપણે આપણી આ મિત્ર ગાય વિશે બધી જ મજાની વાતો જાણીએ.
ગાય છે ને, એ વાઘ કે સિંહની જેમ જંગલમાં નથી રહેતી. એ તો આપણી સાથે આપણા ઘરની આસપાસ જ રહે છે. એટલા માટે જ આપણે એને પાલતુ પ્રાણી કહીએ છીએ.
સારું, તો ચાલો હવે ગાયને જરા ધ્યાનથી જોઈએ. એનું શરીર કેવું હોય છે? એના પર શું શું હોય છે? ચાલો સાથે મળીને શોધીએ. જુઓ તો, ગાયને ચાલવા માટે ચાર પગ હોય છે. એના માથા પર બે શિંગડા હોય છે અને પાછળ એક લાંબી પૂંછડી પણ હોય છે. ચાલો આ બધા વિશે એક પછી એક જાણીએ. ચાલો તો આપણે બધા સાથે ગણીએ, ગાયને કેટલા પગ છે? એક, બે, ત્રણ અને ચાર. બરાબર, આ ચાર મજબૂત પગથી જ ગાય ચાલી શકે છે અને દોડી પણ શકે છે.
હવે એના માથા પર જુઓ, શું દેખાય છે? હા, બે શિંગડા. કેવા સરસ છે, ખરું ને? દરેક ગાયના શિંગડાનો આકાર પણ થોડો અલગ અલગ હોય છે હો.
અને પેલું પાછળ શું હલી રહ્યું છે? અરે, એ તો એની લાંબી પૂંછડી છે. ખબર છે એ પૂંછડીથી શું કરે છે? એના શરીર પર જે માખીઓ બેસે ને એને ઉડાડી દે છે, જાણે કે એ માખીઓને ટાટા કરતી હોય.
વાહ, આપણે એ તો જાણી લીધું કે ગાય બહારથી કેવી દેખાય છે, પણ હવે એ જાણવું છે કે એને ખાવામાં શું ભાવે છે અને કેવો અવાજ કરે છે. ચાલો એ પણ શોધી કાઢીએ.
તો વિચારો જોઈએ, ગાયનું મનપસંદ ખાવાનું શું હશે? શું એને પીઝા ભાવતા હશે કે પછી ચોકલેટ? વિચારો તો. ના, ગાયને તો ભાઈ લીલુંછમ અને તાજું ઘાસ બહુ જ ભાવે. એ આખો દિવસ ખેતરમાં મજાથી ઘાસ ચર્યા કરે છે. સારું, ખાવાની વાત તો થઈ ગઈ, પણ ગાય બોલે કેવી રીતે? એનો અવાજ કેવો હોય છે? કોઈને આવડે છે ગાયનો અવાજ કાઢતા?
વાહ, બિલકુલ સાચું. ગાય મો મો એવો અવાજ કરે છે, જેને આપણે ભાંભરવું કહીએ છીએ. ચાલો તો બધા એક સાથે બોલીએ, મો મો. શું વાત છે!
પણ તમને ખબર છે, ગાય માત્ર એક પ્રાણી નથી, એ આપણા માટે ખૂબ જ ઉપયોગી પણ છે. એ આપણને ઘણી મદદ કરે છે. જાણવું છે કેવી રીતે? ચાલો જોઈએ. ચાલો, એક બીજો સવાલ. ગાય આપણને એવી કઈ વસ્તુ આપે છે જે સફેદ હોય છે અને જે પીવાથી આપણે બધા તંદુરસ્ત અને મજબૂત બનીએ છીએ?
દૂધ! એકદમ સાચો જવાબ. ગાય આપણને પૌષ્ટિક અને મીઠું દૂધ આપે છે. અને તમને ખબર છે, એ જ દૂધમાંથી દહીં, છાશ, માખણ અને ઘી જેવી કેટલી બધી સ્વાદિષ્ટ વસ્તુઓ બને છે. રોજ દૂધ પીવાથી આપણને ભણવાની અને રમવાની ખૂબ તાકાત મળે છે અને આપણા હાડકાં પણ એકદમ મજબૂત બને છે. એટલે જ દૂધ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું ગણાય છે. જેવી રીતે આપણા મમ્મી આપણું ધ્યાન રાખે છે, આપણું પાલનપોષણ કરે છે, એવી જ રીતે ગાય પણ આપણને દૂધ આપીને આપણું પોષણ કરે છે. આટલા માટે જ આપણે એને ખૂબ આદરથી ગૌ માતા પણ કહીએ છીએ. તો જોયું ને, ગાય આપણા માટે કેટલી બધી રીતે ઉપયોગી છે. એ આપણને દૂધ આપે છે અને એનાથી આપણું સ્વાસ્થ્ય સારું રહે છે. ખરેખર ગાય ખૂબ જ ઉપયોગી પ્રાણી છે. વાહ, આજે તો આપણે ગાય વિશે કેટલી બધી નવી અને મજાની વાતો જાણી. હવે જ્યારે પણ આપણે ગાયને જોઈશું ત્યારે આ બધી વાતો જરૂર યાદ આવશે, ખરું ને? તો હવે આપણે શું કરી શકીએ? આપણી આ મિત્ર ગાયની આપણે સંભાળ કેવી રીતે રાખી શકીએ? જો, આપણે એને ક્યારેય હેરાન ન કરવી જોઈએ, એને પ્રેમ કરવો જોઈએ અને જો શક્ય હોય તો એને પાણી પીવડાવવું જોઈએ. એનું ધ્યાન રાખવું એ આપણી ફરજ છે. આ સરસ મજાની જાણકારી આપવા બદલ શ્રી રતનપર પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી વાળા મુકેશકુમાર વીનો આપણે સૌ આભાર માનીએ છીએ. તો ચાલો, આજે આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે. ત્યાં સુધી આવજો.